I C C under nineteen world cup બે હજાર ચોવીસ તેના અંતિમ તબક્કામાં પહોંચી ગયો છે. તો આ ટુર્નામેન્ટની સેમીફાઇનલમાં ચાર ટીમોએ પોતાનું સ્થાન બનાવી લીધું છે. આ દરમિયાન મેદાન પર એક અનોખો નજારો જોવા મળ્યો. તો મળતી માહિતી અનુસાર ટુર્નામેન્ટની આડત્રીસમી મેચ ઇંગ્લેન્ડ અને ઝિમ્બાબ્વે વચ્ચે રમાઈ હતી. આ મેચમાં ઇંગ્લેન્ડના બેટ્સમેન હમઝા શેખને અટકેલા બોલને ઉપાડીને વિકેટકીપરને આપવામાં મુશ્કેલી પડી હતી, ત્યારબાદ તેને આઉટ કરવામાં આવ્યો હતો. હમઝા શેખ ઓવરસ્ટ્રાઇકિંગ the ફિલ્ડનો શિકાર બન્યો હતો. આ ઘટના ઇંગ્લેન્ડની ઇનિંગની સત્તરમી ઓવર દરમિયાન બની હતી. બેટિંગ કરી રહેલા હમઝા શેખે બોલ ઉપાડીને વિકેટકીપરને આપવાનો પ્રયાસ કર્યો હતો. સોશિયલ મીડિયા પર viral થઈ રહેલા વિડીયોમાં જોઈ શકાય છે કે હમઝા શેખ બોલ ઉપાડે છે અને વિકેટકીપર પાસે કેચ કરે છે, પરંતુ આ દરમિયાન ઝિમ્બાબ્વેના વિકેટકીપર રેયાન કામવેમ્બાએ અપીલ કરી હતી કે જેના પછી હમઝા શેખને આઉટ જાહેર કરવામાં આવે છે. જો કે ફિલ્ડ એમ્પાયરે આ મામલે થર્ડ એમ્પાયરની મદદ લીધી હતી, જે બાદ હમઝા શેખને આઉટ જાહેર કરવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.